નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત. આજે તારીખ સાત તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની મગફળીની આવક કરી આવકની વાત કરીએ તો મગફળી મિત્રો કાલ જેવી જ આવક દેખાડી છે મિત્રો. રૂમ નંબર ત્રણમાં એક ગાળો ભરેલો છે અને રૂમ નંબર બેમાં બે ગાળા ભરેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, અગિયાર સત્તર ભરત મારા.
અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છત્રીસ રૂપિયામાં માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, અગિયારસો ને છત્રીસ જીવીસ મગફળી છે. બાટ મારી ગયો છે, થોડોક બાટ લાગેલો. અગિયારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. અગિયારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. ફોતરે અમુક ટકા બાટ જોવા મળી રહ્યો છે. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો.
ચાલીસ ચાલીસ રૂપિયા. એકત્રીસ થાય
એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. કાદરી મગફળી છે. એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. કાદરી મગફળી છે. નવી મગફળીનો મિત્રો ઓરા જેવી મગફળી છે. નવી મગફળી છે મિત્રો, ઓરા ટાઈપ મગફળી છે. નવી મગફળીની હરાજી સાતસો રૂપિયામાં વેચાણી છે. નવી મગફળી છે, ઓરા ટાઈપ મગફળી છે, એકદમ લીલી મગફળી છે. સાતસો રૂપિયાનો ભાવ થયો. એક ઓરા ટાઈપ મગફળી છે, સાતસો રૂપિયાનો ભાવ થયો આનો. અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં સારી છે, એકદમ સૂકો માલ છે.
જતુભાઈ નીચે આના નવસો નીચે, નવસો, નવસો, નવસો.
પી ગયો સાહેબ, પી ગયો.
અગિયાર પચાસ.
લોઢા જેવો માલ હાલો.
આપણે આપણા કાલ કેટલા લીધું આપણે બારસો ને
લઈ લે, લઈ લે ભરત, લઈ લે. તાર રાઈસ થઈ જાય. કાલે બારસો માથે આવ્યું હતું ને, રાઈસ થઈ જાય, લે.
હા, તું હા તો નજીક છો, તું નજીક છો. અગિયાર છવ્વીસ ગરબા, તું નજીક કેવા?
અગિયારસો ને છવ્વીસ રૂપિયામાં મગફળી વેચાણી છે. જેવી મગફળી છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે.